રીછ એકલું નહીં પણ ટોળામાં ફરવા ચાલ્યું પાડોશી રાજ્ય રાજસ્થાનના માઉન્ટ આબુમાં એક બે નહીં પરંતુ એક સાથે ચાર રીછ જોવા મળ્યા દેલવાડા જમના માર્ગ પર રીંછના ટોળાની લટાર કેમેરામાં કેદ થઈ રીછનું ટોળું રોડ પાસે આવ્યું અને તે સમયે ગુજરાતી પ્રવાસીએ રીછના ટોળાની મોબાઈલના કેમેરામાં કેદ કર્યું હતું ગુજરાતી પ્રવાસીએ કાર ઊભી રાખી આ ટોળાને કેમેરામાં કેદ કર્યું હતું જોકે આ રીછનું ટોળું રોડ પર પસાર થઈ અને જંગલ તરફ જતું દેખાયું હતું શાળામાં દાજી જતા સારવારમાં મોત થયા બાદ ફરિયાદ પંચમહાલના ગોધરાની સ્કૂલમાં બનાવ બન્યો હતો ગઈકાલે ધોરણ આઠની વિદ્યાર્થીનીની સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું ગોધરા કચ્છીવાડા મિશ્ર શાળામાં વિદ્યાર્થીની સેનેટાઈઝરથી દાજી ગયા બાદ પાંત્રીસ દિવસથી સારવાર બાદ ગઈકાલે ધોરણ આઠે વિદ્યાર્થીનીનું મોત થયું હતું જેમાં શાળાના આચાર્ય જયશ્રીબેન સામે વર્ગખંડમાં સેનેટાઇઝર સહેલાઈથી મળી શકે તેમ રાખી હોવાનો ગુનો છે શહેર બેટી પોલીસ મથકે મૃતક વિદ્યાર્થીની માતાએ આચાર્ય સામે ફરિયાદ નોંધાવી છે સોળ ઓગસ્ટના રોજ વિશેષ દરમિયાન ધોરણ આઠમાં અભ્યાસ કરતી ખુશમુ બારીયા ગંભીર રીતે દાઝી જતા વડોદરા ખાતે સારવાર હેઠળ હતી પાંત્રીસ દિવસની લાંબી સારવાર દરમિયાન ખુશ્મુનું મૃત્યુ નિપજ્યું હતું બોટાદમાં શિક્ષણ જગતને લાંચન લગાવતી એક ઘટના સામે આવી છે ઢસા ખાતે શિક્ષકની શરમજનક થઈ છે ગઢડા તાલુકાના ઢસા ગામની પ્રાથમિક શાળાના શિક્ષકનો વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો વિડીયો વાયરલ થયો છે જે વિડીયો વાયરલ થતાં ચકચાર મચી હતી શિક્ષણ જગત માટે શરમજનક આ ઘટનાને લઈને લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો જેના પગલે ગ્રામ્યજનોએ ઢસા ચોકડી નજીક મોટી સંખ્યામાં ભેગા થઈ ચક્કાજામ કર્યો

શિક્ષક છે આનંદકુમાર દિનકરભાઈ જાની એના વિરુદ્ધ ફરિયાદ આપી છે જેમાં પોલીસ દ્વારા આઈપીસી બીએનએસ કલમ પંચોતેર બે અને પોક્સો એકની કલમ સાત આઠ અગિયાર છ અને બાર મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે વધુમાં અમારા તથા ડીવાયએસપીના સીધા સુપરવિઝન હેઠળ આ બનાવની ગંભીરતાને સમજી અને તપાસ ચાલુ છે ઢસા પોલીસ દ્વારા આરોપીને ડિટેન કરી લેવામાં આવ્યો છે અને

અમદાવાદ સાયબર ક્રાઇમ સેલનું સુરત અને લીમડીમાં મોટું ઓપરેશન સિનિયર સિટીઝન સાથે ડિજિટલ અરેસ્ટના નામે ઓગણસી લાખની ઠગાઈ થઈ હતી જેની તપાસ ચાલી રહી છે તો સાયબર ક્રાઇમને મળેલા પુરાવાના આધારે સુરતના સરથાણામાં બે સ્થળોએ અને લીમડીમાં એક સ્થળે ઓપરેશન ચલાવાયું હતું સમગ્ર મામલે પાંચ આરોપીઓની ધરપકડ કરાઈ અને એક સિમ કાર્ડ ચેકબુક પાસબુક એટીએમ કાર્ડ ઇન્ટરનેશનલ ક્રેડિટ કાર્ડ અને રોકડ રકમ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો અન્ય લોકોના નામે બેંક એકાઉન્ટ ખોલાવી કીટ વિદેશ મોકલવામાં આવતી હતી ત્યારે હાલ તો સાયબર ક્રાઈમ દ્વારા આ અંગે સમગ્ર મામલે તપાસ હાથ ધરાઈ છે એમને મુંબઈ પોલીસ ભાઈકાલા પોલીસ સ્ટેશનથી ફરિયાદ એમાં એમના વિરુદ્ધ ફરિયાદ થઈ એવી બીક આપવામાં આવી હતી અને પોતે સીબીઆઈ અને મુંબઈ પોલીસના અધિકારી તરીકે એમને વોટ્સઅપ કોલના માધ્યમથી ફોન કરીને એવું જણાવ્યું હતું કે એમના નંબર ટ્રાયનામાં ગેરકાયદેસર પ્રવૃત્તિમાં આવ્યું છે અને ફેક ગેરકાયદેસર એડવર્ટાઇઝિંગમાં એમના નંબર આવ્યો છે જેથી એમને અરેસ્ટ કરવામાં આવ્યું છે એમનું અરેસ્ટ વોરંટ કાઢવા કાઢવામાં આવ્યું છે અને એના અનુસંધાને આ એમને તરફથી સેવન્ટી નાઇન લાખ લેવામાં આવ્યા છે સુરતની અંજની ઇન્ડસ્ટ્રીમાં ઉડિયા ભાષામાં પોસ્ટર લગાવવા મામલે મિટિંગ મળી વિવર્સ અગ્રણીઓ દ્વારા અંજની ઇન્ડસ્ટ્રી ખાતે બેઠક યોજવામાં આવી લુમ્સ માસ્ટરોને સમજણ આપવા માટે મિટિંગ મળી આ બેઠકમાં લુમ્સ માસ્ટર ઉપસ્થિત રહ્યા હતા અસામાજિક તત્વોના ભયના કારણે લુમ્સ માસ્ટરો કામે આવતા નહોતા તેમને સમજાવી કામે આવવા માટે અપીલ કરી પોલીસ પણ પેટ્રોલિંગ કરી રહી છે તેવું સમજાવવામાં આવ્યું અસામાજિક તત્વોને પકડી કાર્યવાહી કરવાની પણ પોલીસે ખાતરી આપી બાદમાં લુમ્સ માસ્ટરો કામે આવવા તૈયાર થયા વાત રાજકોટની રાજકોટ મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે જાહેર રોડ પર ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાથી એક વ્યક્તિનું વાહન ફસાયું હતું ભૂગર્ભ ગટરનું ઢાંકણું ખુલ્લું હોવા છતાં બેરીકેડ ફૂકવામાં આવ્યા નહોતા સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે થોડા દિવસ પહેલા પણ આવી ઘટનામાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી સુરતની બિન દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કરાશે એફઆરસીની રચના હમણાં સુધી રાજ્યની માત્ર શાળાઓમાં ફી નક્કી કરવા માટે એફઆરસીની નિમણૂક કરવામાં આવી હતી પરંતુ હવે રાજ્યની યુનિવર્સિટીઓમાં પણ એફઆરસીની રચના કરવા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ કિશોર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે શાળાની માફક વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી પોતાની એફઆરસીની રચના કરશે ફી વસૂલવા અંગે યુનિવર્સિટીની કમિટી નક્કી કરાશે અને જેમાં સાત સભ્યોની નિમણૂક કરવામાં આવશે જેમાં યુનિવર્સિટીના કુલપતિ ચેરમેન રહેશે જેનો ઉદ્દેશ યુનિવર્સિટીમાં ચાલતા અલગ અલગ અભ્યાસક્રમોની ફી નક્કી કરવાનો છે યુનિવર્સિટીની અંદર ચાલતા અભ્યાસક્રમોમાં રાજ્ય સરકારની ફી નિધારણ સમિતિમાં જે અભ્યાસક્રમોનો સમાવેશ થતો નથી એ તમામ અભ્યાસક્રમો માટે યુનિવર્સિટી પોતાની એફઆરસીની રચના કરશે અને એફઆરસીની અંદર સાત સભ્યોની રચના હશે કે જેની અંદર પૂર્વ જજ પણ હશે સીએ પણ હશે યુનિવર્સિટી તરફથી રજિસ્ટ્રારસી એકાઉન્ટ ઓફિસર પણ હશે અને એની સાથે સાથે સંકળાયેલા અમારા બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો પણ અંદર સંકળાયેલા હશે તેઓ આ તમામ અભ્યાસક્રમો જે છે જેની રાજ્ય સરકારની એફઆરસી નક્કી નથી કરતી તેની ફી નક્કી કરશે નર્મદા જિલ્લાની સંકલન સમિતિની કલેક્ટર કચેરીમાં બેઠક મળી જેમાં અધિકારીઓ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને ચૈતર વસાવા હાજર રહ્યા આ બેઠકમાં આધાર કાર્ડ અપડેટ માટેની સમસ્યા આશ્રમશાળાના મકાન તૂટવા દારૂબંધી સહિતના મુદ્દા પર ચર્ચા થઈ સાથે ધાર્મિક સ્થળ પર દારૂના વેચાણને લઈને પણ ચર્ચા કરવામાં આવી ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લામાં આધાર કાર્ડની તકલીફ દૂર થાય તેવી માંગ કરી સાથે દારૂબંધી અંગે પોલીસ સતર્ક થાય તેવી પણ રજૂઆત કરાઈ ઓપરેટરનો કોઈ ઈરાદો હતો નથી પણ આ કામ એટલું બધું છે આધાર કરવાનું તો એમાં કોઈ ને કોઈ પ્રકારની નાની મોટી ક્ષતિ રહે છે એના કારણે ત્રણ લોકો આ સસ્પેન્ડ જેવા થયા એના કારણે તકલીફ થઈ પણ લોકોને તકલીફ ના પડે એના માટે જે તે સૂચના અધિકારી આપી દીધી છે અને શાકબારાના કેટલાક ઓપરેટર આને લગતા જાણકાર લોકો હોય એ નાંદડ તાલુકાના લોકોને ડેડ ડેડિયાપાડા કામે લગાડવામાં આવ્યા છે તે સાઠના રોજ કલેક્ટર સાહેબને અમે રૂબરૂ મળીને એ બાબતની લેખિત રજૂઆત પણ કરી હતી છતાંય વીસ દિવસમાં કાર્યવાહી કોઈ ટેકનિકલ કારણસર નહીં થઈ હશે તો એમણે આજે તાત્કાલિક ધોરણે ત્યાં આધાર સેવા કેન્દ્ર ચાલુ કર્યા છે એમણે કીધું સાતથી આઠ કેન્દ્ર આજની તારીખે ચાલુ કરી દેવામાં આવ્યા છે જે અમારા માટે સારી બાબત છે વિદ્યાર્થીઓ અમદાવાદની ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ શીખવશે સ્વચ્છતાના પાઠ વિદ્યાપીઠના અઢારસો વિદ્યાર્થીઓ અમદાવાદને સ્વચ્છ કરશે ગાંધી જયંતિ નિમિત્તે ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ અનોખું અભિયાન શરૂ કર્યું પંદર દિવસ સુધી અમદાવાદની પાંચસોથી વધુ સ્કૂલો શહેરની શેરીઓમાં સફાઈ અભિયાન હાથ ધરશે અમદાવાદમાં બે ઓક્ટોબર સુધી સરકારી શાળાઓના મેદાન ઓરડા ચોખા કરશે વિદ્યાપીઠના યુનિફોર્મ સાથે અલગ અલગ જગ્યાએ સ્વચ્છતા કરી શહેરને સ્વચ્છતાનો મેસેજ આપશે સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીના સ્વચ્છતા પખવાડાનું આયોજન ગુજરાત વિદ્યાપીઠ દ્વારા કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ દરમિયાન ગુજરાત વિદ્યાપીઠના સોળસો જેટલા વિદ્યાર્થીઓ આ સફાઈ શ્રમદાન કાર્યક્રમમાં જોડાશે આ હેઠળ તેઓ ઉસ્માનપુરા ઓફિસ વોર્ડના ત્રણ વોર્ડ નવરંગપુરા નારણપુરા અને સરદાર પટેલ સ્ટેડિયમના કુલ બાર જેટલા અતિ અસ્વચ્છ એવા સ્પોટનું સઘન સફાઈ કરશે તેમજ આ વિસ્તારમાં રહેતા લોકો માટે સફાઈ જાગૃતિ અભિયાન પણ ચલાવશે વલસાડના જાણીતા તિથલના દરિયા કિનારે આંતરરાષ્ટ્રીય દરિયાકિનારા સફાઈ દિવસની ઉજવણી કરાઈ આ સફાઈ અભિયાનમાં કલેક્ટર નેમેશ દવે જિલ્લા તંત્ર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સહિત મોટી સંખ્યામાં વલસાડવાસીઓ જોડાયા હતા વલસાડના ધારાસભ્ય ભરત પટેલે પણ લોકોની સાથે મળી દરિયા કિનારા વિસ્તારની સફાઈ કરી વલસાડ જિલ્લો સિત્તેર કિલોમીટર લાંબો દરિયાકિનારો ધરાવે છે જેમાં તિથલ નારગોલ

વલસાડ જિલ્લામાં આપણે તિથલ બીચ ક્લિનઅપ ઉપરાંત અમે ઉદવાડા નારગોલ અને ઉમરગામના બીચ ક્લિનઅપ માટે પણ એક અભિયાન હાથ ધર્યું છે

જેમાં હોટલના માલિકે રૂપિયા મેનેજર પગારમાંથી કાપ્યા હતા જે બાદ મારી મહેનતના રૂપિયા છે તેમ કહી એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા ચૂકતે કરવા માટે ફોન કર્યો હતો આરોપ છે કે આ ફોન કર્યા બાદ ધારાસભ્ય પોતાની સાથે ટોળું લઈ આવી માર માર્યો હતો અને આરોપોને ધારાસભ્ય ચેતર વસાવાએ નકાર્યા જો ધારાસભ્ય સામે પોલીસ તપાસમાં ગુનાહિત કૃત્ય બહાર આવ્યું તો આગળના શરતી જામીન પણ રદ થઈ શકે છે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરો જે જમવા આવતા હતા એ માણસોનો જે પચાસ હજાર રૂપિયા બિલ હતું એ મારું ચૂકવણી થઈ ગયેલું છે ચૈતરભાઈ એમ કહે છે કે મારા કોઈ કાર્યકરો હોટલમાં જમવા જ નથી ગયા તો હોટલ માલિક એમ એમ કહે છે કે એમના માણસો આવતા હતા એમનું જે બિલ હતું એ બિલ ચૂકવણી થઈ ગયું છે ખરેખર એમના માણસો આવતા જ હતા એ જ સાબિત હું કરવા માગું છું અને જ્યારે હું હોટલમાંથી મને એકવીસ જૂને છૂટો કરવામાં આવ્યો એના પછી સંજયભાઈ એમ કરે છે કે અમારો હિસાબ કિતાબ બધો ફાઇનલ છે જે આમ આદમી પાર્ટીનું બિલ હતું એનું ચૂકવણી થઈ જાય છે તારીખ સોળના રોજ જે રાતે સાડા દસ વાગે જયતરભાઈ મને ઘરે આવીને જે મારી ગયેલા છે એ ઘટના ઘટેલી છે એ હકીકત જ છે પણ એ લોકો એને સત્યને છુપાવવા માટે અત્યારે કેટલા બધા માણસો મારા પાછળ લાગી ગયેલા છે એમની સાથે નિવેદન આપે છે ત્યારે એમની પાછળ ઉભા રહેવાવાળા બધા જ માણસો મારે કોઈ રાજકારણ કરવું નથી મને ન્યાય જોઈએ છે ઘરે આવીને મને ઢોરમાર મારેલો છે હું લોકસભાની ચૂંટણી દરમિયાન એક કે બે દિવસ દરમિયાન જ હું ડેડિયાપાળ આવ્યો હતો ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને ફરી એક લાખને અઠાવીસ હજારની માંગણી કરે છે જે ગેરવ્યાજબી છે અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોર માર મારે છે એ વિહોણી વાતો છે અને જે રીતના શાંતિલાલભાઈએ ગાડામગાડી કરી છે એના વિડીયો

છે રહ્યા ડેડીયાપાડા એમએલએ સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે પરંતુ બીજી તરફ ચેતર વસાવાએ તે તમામ આક્ષેપો આરોપોને નકાર્યા છે તપાસમાં ગુનાહિત કૃત્ય આવે તો મુશ્કેલી વધી પણ શકે છે દીપક તો ડેડીયાપાડાના એમએલએ સામે વધુ એક ફરિયાદ નોંધાવી છે અમારા સંવાદદાતા સાથે હાલ સંપર્ક થઈ રહ્યો છે જે પ્રમાણે વિગતો સામે આવી છે ચેતર વસાવાની મુશ્કેલી વધુ એક વાર

હા બિલકુલ અમિતલ ખાસ વાત કરીએ તો જે ચેતર વસાવા ધારાસભ્ય દીડિયાપાડાના છે જેઓ ભરૂચ લોકસભા બેઠક પરથી ઉભા રહ્યા હતા અને આ ભરૂચ લોકસભા બેઠક પર જેઓને વાત કરીએ તો જે તરીપાર હતા રાજ નર્મદા ડિસ્ટ્રિક્ટમાંથી ત્યારે ભરૂચ થી સીધા તેઓ ચૂંટણી લડતા હતા ત્યાં તે દરમિયાનમાં સીએમ હોટલ જે આવેલી છે ડીડિયાપાડા ખાતે એ સીએમ હોટલ પર આપના કાર્યકર્તાઓને જમાડવામાં આવ્યા હતા અને જે પ્રચાર પ્રસાર કરતા હતા ત્યારે જે વખતે જે શાંતિલાલ વસાવા જે છે જે મેનેજર હતા તે દરમિયાનમાં ચેતર વસાવા સીધા આક્ષેપ કર્યા છે કે ભાઈ આ મારા માણસો કે હું જમ્યો નથી અને એમનો આક્ષેપ ખોટો છે એ બાબત છે મુશ્કેલી કઈ રીતે વધી શકે છે આગળ તેમના સામે કેવી કાર્યવાહી થઈ શકે ખાસ વાત કરીએ તો જે ચૈતર વસાવાના અગાઉ પણ જે વન માર મારવાનો એક ગુનો હતો અને ફરી કાયદાના ગુનામાં સપડાઈ જાય તેમ વાત છે કારણ કે ચૈતર વસાવાની જે મારામારીનો ગુનો છે એ ગુનાહિત કૃત્ય બહાર આવ્યો અને આગળના સરતી જામીન રદ થઈ શકે તેવું પણ વાત હાલ બહાર આવી છે એટલે કહી શકાય કે જે ચૈતર છે કે જેનો જે મુશ્કેલીઓ હવે વધી શકે છે જી બિલકુલ આભાર માહિતી બદલ તો ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે આ પેમેલે ચેતર વસાવા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે ચેતર વસાવા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરાવ્યો છે